તરસાલી વિસ્તારમાં લગભગ ઓગણીસો ચોર્યાસીમાં સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા આડત્રીસ હજાર ટાવરો, ગ્રાઉન્ડ પ્લસ ટુના ટાવરો બનાવવામાં આવ્યા હતા. ત્રણસો ને બાર જેટલા મકાનો છે. મોટાભાગના મકાનો જર્જરિત હાલતમાં હોવાનો રિપોર્ટ ગુજરાત હાઉસિંગ બોર્ડે એમને આપેલો છે. અવારનવાર નોટિસો પણ આપવામાં આવી છે. અઠવાડિયા પહેલાં પણ નોટિસ આપી હતી. આવાસો જર્જરિત છે, રિપેર કરવાથી પણ સ્ટેબલ થાય એવા નથી એવું ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓનું કહેવું છે. કોર્પોરેશન તરીકે કોર્પોરેશનના અધિકારીઓની જવાબદારી આ મકાન વેકેટ કરવાની છે. ગુજરાત હાઉસિંગ બોર્ડની જમીન છે, ગુજરાત હાઉસિંગ બોર્ડના જમીન ઉપર બનેલા મકાનોની માલિકી જે તે લાભાર્થીની છે. વખતો વખત મકાનો મેન્ટેન નથી થયા, કદાચ એમની પાસે આર્થિક સગવડ ના હોય, પરંતુ જ્યારે ચોમાસાની સિઝન ચાલતી હોય અને સ્ટ્રક્ચરલી અનસ્ટેબલ મકાન હોય, જેના સ્ટ્રક્ચર રિપોર્ટ ગુજરાત હાઉસિંગ બોર્ડે કરેલા છે. લગભગ ત્રણસો બાર મકાનમાંથી ફક્ત સિત્યોતેર મકાનના દસ્તાવેજો થયેલા છે. પચીસેક મકાનોના દસ્તાવેજ વેઇટિંગમાં છે. ઘણા બધા મકાનોમાં ઇલીગલ દુકાનોના બાંધકામ થયેલા છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના નિયમો મુજબ ઇલીગલ બાંધકામ થયેલા હોય અથવા લાભાર્થીનો લીઝ પીરિયડ પૂરો થતાં એમના દસ્તાવેજ ના કરાયા હોય તો એકબીજા જોડે પાવર ઓફ એટર્નીથી મકાનો ટ્રાન્સફર થયેલા છે. અધિકારીઓ દસ્તાવેજ કરવા માટે, ફેસિલિટેટ કરવા માટે તૈયાર છે. જ્યાં જ્યાં પૂરતા કાગળિયા મળશે આ ગરીબ પરિવાર દસ્તાવેજ કરી આપવામાં આવશે. ગુજરાત હાઉસિંગ બોર્ડ પ્રયત્ન કરી અને આવા જર્જરિત આવાસ યોજનાઓ છે એના રીડેવલપમેન્ટનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ ઓછામાં ઓછા સાઠથી પાંસઠ ટકા લોકો આની સંમતિ આપે ત્યાર પછી આ જગ્યાએ ઇન સિટુ રિહેબિલિટેશન કરી શકાય.